ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં ઉપલેટામાં ચૂંટણીના પડઘમ શરૂ થયા. ઉપલેટા નગરપાલિકાના નવ વોર્ડની ચૂંટણી માટે ભાજપ દ્વારા ઉમેદવારોના ફોર્મ વિતરણ કરાયા. નવ વોર્ડના છત્રીસ સભ્યો સામે મહિલાઓ અને પુરુષ દ્વારા કુલ એકસો એંસી ફોર્મ ઉપડ્યા. મોટી સંખ્યામાં ઉમેદવારી પત્ર ભરવા માટે કાર્યકરોને બપોરે સાડા ચાર વાગ્યાથી સાંજે સાડા સાત વાગ્યા સુધી રાફડો ફાટ્યો. આવતીકાલે બપોરે બે થી પાંચ વાગ્યા સુધીમાં પોરબંદર સાંસદ મનસુખ માંડવિયાની કાર્યાલય ગોરસ હોટલ ખાતે ત્રણ ચૂંટણી પ્રભારીઓ દ્વારા સેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
વંદે માતરમ, ભારત માતા કી જય. હું પ્રતિક વોરા, ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ. આગામી નગરપાલિકાની જે ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં જે ચૂંટણીઓ જાહેર થઈ છે તેમના સંદર્ભમાં આજરોજ જિલ્લાની સૂચના મુજબ ઉપલેટા ખાતે ઉમેદવારી પત્રનું નોંધણી ચાલુ થઈ છે. જે લોકો ભરવા ઈચ્છતા હતા તે લોકો આજે ઉપલેટાની અંદરમાં દરેક વોર્ડમાંથી કમસે કમ એકસો ને એંસી ફોર્મ જેવું ભરાણું છે, જેની અંદરમાં અમારા સંયોજક પરાગભાઈ શાહ, પૂર્વ પ્રમુખ કિરીટભાઈ પાદરિયા તેમજ બંને મહામંત્રી જિજ્ઞેશભાઈ અને મહાવીરસિંહ, બધાના સહયોગથી આજે ખૂબ આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો છે. અને આ જે લોકો ફોર્મ ભરેલા છે એ આવતીકાલે મધ્યસ્થ કાર્યાલય, આદરણીય માંડવિયા સાહેબની મધ્યસ્થ કાર્યાલય ગોરસ ખાતે બપોરે બેથી પાંચના સમયમાં જે પ્રદેશમાંથી જે લોકો નિમણૂક થયા છે એમની સામે આ બધા ફોર્મ સમક્ષ રજૂ કરશે. આભાર. ભારત માતા કી જય.